અંકલેશ્વર પુન ગામ પાસે સુપરફાસ્ટ એક્સપ્રેસ ઉપર એન્ટ્રી એક્ઝિટ પુન શરૂ કરાઈ છે. વરસાદ વચ્ચે સુપરફાસ્ટ એક્સપ્રેસ પાંચ દિવસ સુધી બંધ હતો. પુનગામથી વડોદરા તરફ જવાનો માર્ગ પુનઃ શરૂ, સુરત તરફ જતો માર્ગ હાલ કામગીરીને લઈને બંધ છે. હાલ પુનગામ સુધી કાયમી રીતે એન્ટ્રી એક્ઝિટ ડાયવર્ઝન રોડ બાદ જ શક્ય બનશે.
ગત બે સપ્ટેમ્બરના રોજ દિલ્હીથી મુંબઈને જોડતો સુપરફાસ્ટ એક્સપ્રેસ વે હવે ભરૂચ અંકલેશ્વર સુધી બિન સત્તાવાર રીતે શરૂ થઈ ગયો છે. જો કે શરૂ થયાના ટૂંકા ગાળામાં જ વરસાદને લઈ પુનઃ બંધ કરી દેવામાં આવ્યો હતો, જે આજ રોજ પુનઃ શરૂ થયો છે. એક્સપ્રેસ હાઈવે ઉપર જતા વાહન ચાલકો અંકલેશ્વર પુન ગામ નજીક બનાવાયેલા ડાયવર્ઝનનો ઉપયોગ કરી ભરૂચ જઈ શકશે. આઠ લેન દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે થકી અંકલેશ્વરમાં જોડાણની બાદબાકી થઈ હતી. સત્વ પૂર્વ આ વચ્ચે અચાનક પુન ગામ પાસે હાલ બિન સત્તાવાર રીતે ભરૂચ તરફ ચડવા તેમજ સુરત તરફ ચડવા માટે બે અપ્રોચ રોડના જોડાણ કરાયા છે. આ માર્ગ હજુ કાચા છે, જેના પરથી વાહન આવાગમન શરૂ કર્યું છે. દરમિયાન વરસાદ પડતા જ કાચો અપ્રોચ રોડ બિન ઉપયોગી બનાવ સાથે ઓથોરિટીએ માર્ગ બંધ કરી દીધો હતો, જે બે દિવસથી વરસાદે વિરામ લેતા અંતે આજરોજ પુનઃ શરૂ કર્યો છે. જે માર્ગ ઉપર ભરૂચ તરફ હાલ જઈ શકાય છે, જ્યારે સુરત તરફ માર્ગની કામગીરી હજુ ચાલુ છે, ત્યારે તે તરફ હજુ માર્ગ શરૂ થતા સમય લાગી શકે છે.